માલકનેસ ગામે પત્ની સાથેના આડા સંબંધોમાં પ્રેમીએ 30 વર્ષીય પતિની નિર્મમ હત્યા કરી.
જર જમીન અને જોરું એ છે કજિયાના છોરું, કહેવત ખોટી નથી. પત્ની સાથેના આડા સંબંધોમાં પ્રેમીએ પતિની નિર્મમ હત્યા કરવામાં આવેલ હતી. ત્યારે શું હત્યા, સમગ્ર ઘટના જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. Khambha તાલુકાના માલકનેસ ગામે 30 વર્ષીય યુવકની ત્રણ શખ્સોએ ગળા પર છરીનો જોરદાર ઘા ઝીકી હત્યા કરી નાખી હતી. મૃતક મેહુલ પુંજાભાઈ સોલંકી નામના યુવકની પત્ની સાથે આડા સંબંધો રાખનાર પ્રેમીએ ખૂની ખેલ ખેલાયો હતો ને મૃતક યુવાનના શરીર પર છરીની ઈજાના 10 જેટલા ઘા મારી નિર્મમ હત્યા નિપજાવવામાં આવી હતી, જેના ત્રણ હત્યારાઓને પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી પાડ્યા હતા ને આ Khambha પોલીસ મથકમાં જોવા મળતા ત્રણેય શખ્સો છે હત્યારાઓ. નવા માલકનેસના મેહુલ પુંજાભાઈ સોલંકી ઉંમર વર્ષ 30ના હત્યારા અલ્પેશ બારૈયા, હિતેશ સોલંકી અને ગોપાલ બારૈયા. પોલીસ ગિરફ્તમાં ઉભેલા આ ત્રણેય શખ્સો છે મેહુલ સોલંકીની નિર્મમ હત્યા કરી હતી, જેમાં મૃતક મેહુલ સોલંકીની પત્ની જોડે અલ્પેશ બારૈયાને પ્રેમ સંબંધ હોય અને આ પ્રેમ સંબંધની જાણ મેહુલને થતાં મેહુલ સોલંકીએ અલ્પેશ બારૈયાને માથાકૂટ થયેલ હતી. ત્યારબાદ પોતાના નજીક આવેલા ઘર પાસે બેઠો હતો ત્યારે અલ્પેશ બારૈયા નીકળતા તેમણે ઠપકો આપ્યો, જેમનું મનદુખ રાખી અલ્પેશ બારૈયા તેના બે મિત્રો ગોપાલ અને હિતેશને બોલાવી પ્રથમ ગળાના ભાગે છરીનો એક ઘા માર્યા બાદ 10 જેટલા છરીના ઘા મારી મેહુલની હત્યા કરી નાખી હતી ને ત્યાંથી હત્યારાઓ નાસી છૂટ્યા હતા. મૃતકને rajula પીએમ અર્થે ખસેડી હત્યારાઓ સામે પોલીસે હત્યાનો ગુનો નોંધીને ધરપકડ કરી હતી.
Khambha પોલીસ સ્ટેશનના નવા માલકનેસ ગામમાં એક મર્ડરની ઘટના બનેલી હતી, જેમાં મરણ જનાર મેહુલ પુંજાભાઈ સોલંકીને તેમના જ ગામના અલ્પેશ હિંમતભાઈ બારિયા, હિતેશ રાઘવભાઈ સોલંકી અને ગોપાલ ઉર્ફે ગોદડ રમેશભાઈ બારૈયા નાઓએ એમનું મર્ડર કરેલું હતું. આજે ત્રણેય આરોપીઓ છે એમની Khambha પોલીસ સ્ટેશનના હિરાસતમાં છે અને તેમની કાયદેસર અટકાયત કરવામાં આવેલી છે અને પોલીસે આગળ કાર્યવાહી હાથ ધરી છે.